ઘણા લોકોનું મન હંમેશા સટ્ટા પાછળ લાગેલું હોય છે. પછી એ ક્રિકેટનો સટ્ટો હોય, વરસાદનો સટ્ટો હોય, અનાજ કરિયાણાના ભાવનો હોય કે પછી તેલનો સટ્ટો હોય. આ સટ્ટામાં આ વખતે વધુ એક સટ્ટો ઉમેરાયો છે. આ નવો સટ્ટો એટલે લોકસભાની ચૂંટણી પરનો સટ્ટો. ચૂંટણીમાં કઈ બેઠક પર કોણ જીતશે, કોણ હોટ ફેવરિટ છે, કોને કેટલી લીડ મળશે, આવા મુદ્દે લોકો કરોડો રૂપિયાનો સટ્ટો ઓનલાઈન રમી રહ્યા છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો હાલમાં ઘણી એપ્લિકેશન પર આવો સટ્ટો રમાય છે. આ સટ્ટો ઓનલાઈન હોય છે. આ એપ્લિકેશનમાં મોટા બુકીઓ રજીસ્ટર થયેલા હોય છે. જે લોકો સટ્ટો રમવા માંગતા હોય તેમણે આવી એપ્લિકેશન પર રજીસ્ટ્રેશન કરી એકાઉન્ટ ખોલાવવું પડે છે અને અલગ અલગ આઈડી પણ બનાવવા પડે છે. આવા આઈડીના આધારે જ એપ્લિકેશન કામ કરે છે. રજીસ્ટ્રેશન થયા પછી જ તે લોકો ભાવ લગાડી શકે છે. જેમણે રજીસ્ટ્રેશન ન કરાવ્યું હોય અને એકાઉન્ટ ન ખોલાવ્યું હોય તેવા લોકોને સટ્ટાના ભાવ ન દેખાય, પરંતુ જે લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હોય તે લોકોને જ આ ભાવ દેખાય છે. ઘણી વખત એવું બને છે કે રજીસ્ટ્રેશન કરાવનારી કોઈ એક વ્યક્તિ સટ્ટાના ભાવના સ્ક્રીનશોટ પાડીને તેને ફરતા કરી દે છે, જેથી કરી અન્ય લોકો પણ ભાવ જાણી શકે. તો સટ્ટાનું આ નેટવર્ક બહુ વ્યવસ્થિત રીતે ચલાવાય છે. બુકીની નીચે ગામે ગામથી નાના નાના પેટા બુકીઓ પણ જોડાયેલા હોય છે. તો આ પ્રકારની સટ્ટાની જાળ આખા ભારતમાં ફેલાયેલી છે. ત્યારે ગુજરાતની એવી નવ લોકસભા બેઠક પર રસાકસી સર્જાયેલી છે. એવું મનાય છે કે ગુજરાતમાં લોકસભાની આ વખતની ચૂંટણી જે છે તે એકતરફી હતી, પરંતુ ક્ષત્રિય આંદોલને આખે આખા સમીકરણો ફેરવી નાખ્યા. એકતરફી લાગતી ચૂંટણી અમુક બેઠકો પર રસાકસીવાળી બની ગઈ. ત્યારે બુકી બજારના મતે ભાજપ જ હોટ ફેવરેટ ગણાય છે, પરંતુ નવથી વધુ એવી બેઠક છે જેના પર અત્યારે રસાકસી જોવા મળી રહી છે. આ બેઠકના ભાવ બુકી બજારે ખોલ્યા છે. સટ્ટોડિયાઓના મતે કઈ બેઠકો પર ભાજપની વનવે જીત છે તે પણ જોઈ લઈએ તો બે હજાર ઓગણીસમાં થયેલી લોકસભાની ચૂંટણી કરતા ગુજરાતમાં આ વખતે થયેલા ઓછા મતદાનની વચ્ચે બુકી બજારે રાજકોટ, સુરેન્દ્રનગર, જુનાગઢ, પોરબંદર, ભાવનગર, જામનગર, પાટણ, banaskantha અને આણંદ એમ કુલ નવ બેઠકોના ભાવ ખોલ્યા છે. આ નવ બેઠક એવી છે જેના પર કોંગ્રેસ અને ક્ષત્રિયોએ જીતના મસમોટા દાવાઓ કર્યા હતા. આ બેઠક પર ભાજપને નુકસાન થવાના અહેવાલો પણ સામે આવ્યા. સટ્ટા જગતમાં રાજસ્થાનના ફલોદી સટ્ટા બજારનું એક અલગ જ સ્થાન છે.
આ બુકી બજાર સૌથી મોટું હોવાનું અને તેની આગાહી સૌથી સાચી હોવાનું મનાય છે. ત્યારે ફલોદી સટ્ટા બજાર ભલે એનડીએની બેઠકો ઘટશે એવું અનુમાન લગાવી રહ્યું હોય, પણ સૌરાષ્ટ્રનું સટ્ટા બજાર ભાજપને વન વે જીતાડી રહ્યું છે. તો સૌરાષ્ટ્રનું સટ્ટા બજાર ભાજપને ફેવરિટ ગણાવી રહ્યું છે. જેમ ભાવ ઓછા તેમ ઉમેદવાર ફેવરિટ અને જેમ ભાવ વધુ જાય તેમ ઉમેદવાર જે છે તે ઓછો ફેવરિટ ગણાય. જો સટ્ટા બજારનું માનીએ તો પોરબંદર સીટ ભાજપ માટે સૌથી સુરક્ષિત મનાય છે. પાટણ અને banaskantha બેઠક પર અત્યારે રસાકસી સર્જાયેલી જોવા મળી રહી છે. ત્યારે બુકી બજારમાં પ્રથમ વખત ભાવ ખુલ્યા ત્યારે આણંદ, સાબરકાંઠા બેઠક ભાજપ માટે ખૂબ જ જોખમી ગણાતી હતી, પરંતુ બીજી વખત જ્યારે ભાવ ખુલ્યા ત્યારે બાજી જે છે તે આખે આખી પલટાઈ ગઈ. બીજી વખતના ભાવ પ્રમાણે આ બંને બેઠક ભાજપ માટે સેટ થઈ ગઈ છે અને તેના ભાવ પણ ઘટી ગયા. આની પાછળનું કારણ એ છે કે મતદાન થયા પછી આ બેઠકો પર બુકીઓને ક્ષત્રિય આંદોલન અને ક્ષત્રિય મતદારોની અસર દેખાઈ નહીં હોય. તો પહેલી વખત ભાવ ખુલ્યો એ સમયે banaskantha, આણંદ અને ભરૂચ સીટ પર કાંટાની ટક્કર હતી, પણ હવે બીજી વખતના ભાવમાં બધું ઘણું ઓછું થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. જોકે અન્ય બેઠકો પરના ભાજપના અન્ય ઉમેદવારની સરખામણીએ આ બેઠક પરના ભાજપના ઉમેદવારના ભાવ વધુ છે. જેમ કે banaskantha માં ભાજપના ઉમેદવાર રેખાબેનના દસ પૈસા ભાવ છે. એ જોતા તેમની જીત પૂનમ માડમની જીત જેટલી સરળ નહીં હોય. આ બેઠક માટે એક લાખે કોઈને દસ હજાર મળે, જોખમ વધુ છે એવો ભાવ ઊંચો જાય. ત્યારે લગભગ કરોડથી વધુ, જેમ ક્રિકેટમાં કરોડો અને અબજો રૂપિયાનો સટ્ટો રમાય છે એ જ રીતે આમાં પણ સટ્ટો રમાતો હોય છે. અલગ અલગ મોટા બુકી હોય છે. ઓનલાઈન નેટવર્ક આખા ભારતમાં ફેલાયેલું છે, એપ્લિકેશન પણ વધુ છે, એટલે આવા ચોક્કસ આંકડા કોઈ પાસે હોતા નથી. જોકે સૌરાષ્ટ્રની વાત કરીએ તો એકાદ હજાર કરોડ રૂપિયાનો સટ્ટો આરામથી રમાઈ જતો હોય છે, પણ આ માત્ર અમે અંદાજો લગાવી રહ્યા છીએ. ત્યારે સટ્ટા બજારમાં ચાલતા ભાવ જોતા રૂપાલા, મનસુખ માંડવિયા, poonam madam, રાજેશ ચુડાસમા, ભરત સુતરિયાની જીત સાફ દેખાઈ રહી છે. જે ઉમેદવારોના ભાવ સાવ ઓછા હોય તેમની જીત નક્કી છે એવું માની લેવાતું હોય છે. ત્યારે મોટો સટ્ટો રમનારા પાંચ લાખ, દસ લાખ, વીસ લાખ સુધીના સોદાઓ કરતા હોય છે. એ મુજબ હાર જીતની રકમનો હિસાબ થયો હોય છે. દાખલા તરીકે અમિત શાહને પાંચ લાખની લીડ મળશે એવું માનીએ તો કોઈ વ્યક્તિ એક લાખ લગાવે અને ખરેખર જો અમિત શાહ પાંચ લાખ મતની લીડે આવે તો સટ્ટો લગાવનારી વ્યક્તિને પંદર પૈસા એટલે કે પંદર હજાર મળે. પણ જો કોઈ મોટી રકમ લગાવે, જેમ કે વીસ લાખ રૂપિયા, તો તેને એક લાખે પંદર હજાર લેખે વીસ લાખે કુલ ત્રણ લાખ રૂપિયા મળે. શું તમે પણ સટ્ટા બજારમાં રસ ધરાવો છો? જો હા, તો તમે કઈ સીટ ઉપર ભાવ લગાડશો તે ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.